જેથી કોર્ટ અમને છોડે મૂકી, ભગવાન ભરોસે બે વાત થાય, પણ અમારે બધાની નવે નવની ધરપકડ કરો એટલે આ ભાજપ વાળા શાંતિ.
અરે
અમે તમને આધાર કાર્ડ પ્રોસેસ જશે આપો, બરોબર?
ભાઈ, આમાં કઈ ચરણી સમય તમે અમારે નોટિસ આપવાનો ગુનો છે ભાઈ.
પણ અમારે અમે એમ કહીએ છીએ તમારે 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 તમે તમારે એકસો અમે એવું કહીએ છીએ, અમારી ઈચ્છા એવી છે કે અમારે ધરપકડ કરી નાખો, એરેસ્ટ કરી નાખો.
અમે નથી, અમારે અમને પાવર નથી કોઈ તમને અરેસ્ટ કરવાનો. તો અમે હું શું કહું છું, તમારે તમારે અરેસ્ટ તો છે ને અમે નોટિસ આપો તમને, નોટિસ આજે નોટિસ આપો અમે.
આમ આદમી પાર્ટીના નેતા pravin ram જે છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યા છે અને તેમની સામે પોલીસ ફરિયાદ પણ થઈ હતી, પરંતુ હવે આ જ નેતા ઢોલ નગાડાની સાથે પોલીસ સ્ટેશન પહોંચ્યા અને તેમને સામેથી કહ્યું કે મારી ધરપકડ કરો. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. થોડા સમય અગાઉ આપ નેતા pravin ram દ્વારા કેશોદ રેલવે અંડરબ્રિજની અંદર જે પાણી ભરાઈ ગયું હતું એ જ વાતને લઈને જોરદાર વિરોધ કરવામાં આવ્યો હતો. જો કે એ બાદ ત્યાંના જે સરપંચ છે તેમના દ્વારા pravin ramની સામે પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી ને અંતે જ્યારે પોલીસ ફરિયાદ થઈ ત્યારે pravin ram છે તે ઢોલ નગાડાની સાથે પોલીસ સ્ટેશન પહોંચ્યા અને તેમને પોલીસને સામેથી કહ્યું કે મારી ધરપકડ કરી લો. સૌથી પહેલા તો એ દ્રશ્ય ઉપર નજર કરીએ.
આયન ઓફિસ ક્યાં પ્રોસેસ ક્યાં કરો? આયન ઓફિસ
આ અંદર ખાતા
હા, નહીં, આમ બહાર દેખાય પેલી દિવસ
અમારે ધરપકડ કરવા આવ્યા છે તમે.
હે આમાં થાય જ નહીં ને.
હવે બધાને ધરપકડ કરાવી લેવી. એના પણ અમારે કરાવી લેવી છે. અમારે અમારે ધરપકડ કરાવી જ લેવી છે. આઠ જણા ઉપર ફરિયાદ થાય, નવ જણા ઉપર નવ જણા ઉપર ફરિયાદ થાય તો ભાજપ સરકાર જે છે એ અમારી ધરપકડ કરી છે.
તો અમને તો સરપંચ
અમે ધરપકડ માટે જ આવ્યા.
અમને સરપંચને ફરિયાદ આપી એ મુજબ ગુનો દાખલ કર્યો તમારે.
અમે અમે ધરપ અમે ટૂંકમાં ફરિયાદ થઈ છે એટલે અમારી ધરપકડ કરી દો. હવે નવ જણાની ધરપકડ કરવી એટલે નિયમ પ્રમાણે તમે ધરપકડ કરાવવા જ આવ્યા છે.
હાલ નિયમ પ્રમાણે ચાલે, હવે નિયમ પ્રમાણે થશે બધું. હાલ હાલ ત્યાં પેલી જગ્યાએ બધું.
અમારે ટૂંકમાં તમ તાર બે દિવસ, દસ દિવસ, પંદર દિવસ જે આ ઈ આવીએ, કઈ વાંધો નહીં, આવીએ, પણ ધરપકડ કરવાની છે.
હા, પણ પેલી જગ્યાએ ઓફિસ છે ત્યાં આવ્યો ને.
આયોમાં કોણ છે સાહેબ?
આવ્યો બાલ સાહેબ હતા, પણ એ ટ્રેનિંગમાં ગયા એટલે ઓલિદા સાહેબ છે.
પણ ટૂંકમાં પ્રોસેસ અમારે બીજી નોટિસ બોટિસ વાળી પ્રોસેસમાં અમારે નથી. અમે ધરપકડ કરાવવા આવ્યા છે, ધરપકડ કરી દો. હવે નવ હવે ફૂલ અમે
ભાઈ અમે કાયદા બાર અમે ના જઈ શકીએ ને.
એ કાયદા બહાર જવાનું, કાયદા બહાર સાહેબ જવાની વાત જ નથી.
અમે અમે ફરિયાદ થઈ છે, ધરપકડ તો થાય ને. ફરિયાદ થઈ, ધરપકડ તો થાય ને.
એના નિયમ હોય બધા પાછા, ક્યારે કરવાનું ક્યારે નહીં. હે આ પેલા ઓફિસમાં
પણ ધરપકડ કરી જ નાખો ને, મોડી શું કરવી? અટાણ કરી નાખો ને. એટલે માથા ભાજપ વાળા માથાકૂટ મટે, અમે હેરાન પેલી કરી નાખો ને, મોડી શું કરવી આપણે પછી પછી કરવી એના કરતા અત્યારે. હાલો હાલો ઉપર હાલો, ન્યા વાંધો નહીં, પ્રોસેસ.
અમે સામે ચાલીને આવ્યા કે ધરપકડ ઓહરી લઈએ એટલે વાત થાય પૂરી.
હાલો હાલો, ન્યા હાલો હાલો.
વંદે ભારત માતા કી જય! વંદે માતરમ! જય જવાન, જય જવાન,
જીતેંગે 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 માતરમ માતરમ માતરમ. આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, ઊભા રહ્યો.
ઓલા ભાઈ નવા નવા આવો ને આગળ. નવ નોરતા ગયા, નવ મુરતિયા હે, નવ ઓડ હે.
જીમ તું અહીંયા રહેજો.
સાહેબને નવ આરોપીનું કામ હે, ફાંસી ચડાવશે.
પ્રવીણભાઈ ક્યાં છે? પ્રવીણભાઈ કેમ છો? સાહેબ છે કે નથી? બોલો બોલો.
ભાઈ સાફ ચાલુ કરી દો. નહીં, એને ઉપર નહીં, બાજુ સાઈડની જો એક બંધ છે.
હાલો આરોપી, આરોપી હવે. હાલો ભાઈ.
આરોપી અંદર આવી જાઓ.
આરોપી.
સાહેબને બોલાવજો ને.
આરોપી છે કે ઉમેદવાર? હા, હાલો.
ફોટા પાડ, વિડીયો ઉતારે, ફોટા પાડ, વિડીયો ઉતારે. ફોટા પાડ.
ભાઈ કિશોરભાઈ અહીંયા આવો ને.
હા, એક જ.
આવી જાઓ, આવો.
બાજુ ખોલ નાખો છે ભાઈ, ગરમી ઓછી.
તો પછી આપણે બહાર બેહવાનું, અહીંયા સાહેબ આવે છે.
કેટલી વાર લાગશે?
અહીંયા છે કે?
હા હા, નીચે નીચે.
તો બીજા બધા બહાર.
ઘડીક આપણે બેસી જાઓ.
નવ જણા છે ને, એ બાકી બધા
આવે પછી આવે છે, આવે પછી. આવો આવો આવો, બેહો ભાઈ, બીજા બધા મિત્રો બેસી જાઓ. બેસી જાઓ.
હવે કાયદાકીય વસ્તુ લીગલ પ્રોસેસ કરો તો શું કામ વાંધો?
બીજા ભાઈ પધારો.
કરો કરો કરો,
લીગલ પ્રોસેસ નહીં સાહેબ,
પણ આટલા બધા આરોપી નથી ભાઈ, શું કામ
વડોદરા સાથે બોલાવ્યા છે.
એ આ આવી ગયા સાહેબ, તો બીજા વાંધો નથી આવતો આરોપી સિવાય.
વડોદરા સાહેબ આવે, વડોદરા વડોદરા સાહેબ વડોદરા સાહેબ આવે એટલે અમારી ધરપકડ કરી લ્યો.
હા, આવી ગયા આપણે સાહેબ, હા આવી ગયા.
હાલ, અમારી ધરપકડ કરી લ્યો એટલે આ લોકો છૂટા પડે. અમારી ધરપકડ કરી લ્યો એટલે આ છૂટા પડે બધા. આવો સાહેબ, આવો.
અમે આરોપીઓ છે સાહેબ.
અમારે શું છે, ટિફિનની વ્યવસ્થા કોણ કરશે? વાત તો કરવી છે.
હાલો
એટલે નહીં નહીં નહીં, બીજા બે બેહો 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 બેહો.
પણ અહીંયા ભાઈ કાયદાકીય પ્રોસેસ થાય છે, પણ તમે ખોટું થતું લાગે તો કે ઠીક છે વસ્તુ છે, બરોબર?
પણ અમારી ધરપકડ કરી નાખો, અમારી ધરપકડ કરી નાખો એટલે પ્રોસેસ પૂરી. અમારી ધરપકડ કરી નાખો એટલે મેટર પૂરી.
ખરેખર આવું છું પ્રવીણભાઈ, આ વ્યાજબી વાત નથી.
નહીં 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 નહીં, અમારી ધરપકડ કરી નાખો એટલે મેટર થઈ ગઈ પૂરી, બધા છૂટા.
એ તમે જે આરોપી નામ એની પ્રોસેસ કરી નાખી, બરોબર?
પ્રોસેસમાં પ્રોસેસમાં ધરપકડની કરી નાખો, જે લીગલ પ્રોસેસ થતી ધરપકડની ધરપકડની પ્રોસેસ કરી નાખો એટલે આ છૂટા થાય.
લીગલ પ્રોસેસ થશે, લીગલ પ્રોસેસ એ જ એ જ વસ્તુ છે. હા, એ જ વસ્તુ.
એટલે નક્કી કરી નાખીએ કે કોણ.
હાલો હાલો, કાર્યવાહી કરે એટલે બધા નીકળી નીકળી પછી.
હા, હાલો, પણ નવ જણા ઉપર કોણ બીજા ક્યાં હોય બધા?
એને પણ તો બધા ડિસ્ટર્બન્સ નહીં થાય, ડિસ્ટર્બન્સ ડિસ્ટર્બન્સ નહીં, ડિસ્ટર્બન્સ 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 તમારી કામગીરીમાં અમે રોકતા નથી.
પણ તમે કામમાં ડિસ્ટર્બન્સ થાય વાત કરો તમે, બરાબર? જલ્દી પૂરું કરો. ખરેખર બહાર નીકળો નીચે ભાઈ પ્રવીણભાઈ, ખરેખર મને આ પોલીસ આ મને મારી કામગીરી કરો દો ભાઈ.
તમારી કામગીરી અમે એ અહીંયા નવ જણા જ આવશે અંદર, અંદર નવ જણા જ આવશે.
હા, પણ ડિસ્ટર્બ થાય છે ભાઈ આમાં, બરોબર? આ એ જ કહું છું, પણ નીચે બેસું શું વાંધો બધા?
પણ એ અત્યારે
પણ
બીજા નવ થી વધારે અંદર નહીં જતા, નવ જ અંદર,
મારી વાત, નવ સિવાય બીજા કોઈ અંદર નવ
બરાબર, નીચે નીચે ઉતરી જાઓ ખરેખર
બીજા અંદર નહીં આવે સાહેબ.
સિવાય નવ સિવાય અંદર નહીં.
પ્રવીણભાઈ, ખરેખર બધા કોણ નીચે જતા રહે?
મારી વાત મારી વાત મારી વાત સાંભળો, નવ સિવાય કોઈ અંદર નહીં આવે. તમે જે તમારી પ્રોસેસ
પણ એ વસ્તુ પણ આ કોણ આ બધા બધા મીડિયા, હાલો, નો અંદર જતા રહો.
મીડિયા મીડિયા નવ સિવાય અંદર હા હા, બાકી બધા રહ્યો, બાકી
નવ અંદર હોય બાકી બધા
હા, ખોટું પણ
બધા એવું એવું હોય તો તમે આમ સાઈડમાં બેહો.
એક મિનિટ, લીગલ પ્રોસેસ શું કરવાની છે હવે? આ બીજા બધા નીચે બેસી જાઓ ભાઈ.
સાંભળો સાહેબ, ઘરે જવાનું છે. અંદર પછી ભાઈ
બાઇક બાઇક નહીં સાહેબ,
અરે પણ પછી મીડિયા જવાનું ક્યાં જવાનું
બે બે ના, અમારે જવું નથી સાહેબ. સાહેબ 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 સાહેબ, વડોદરા સાહેબ, વડોદરા સાહેબ, અમારે જવું નથી. અમારે ધરપકડ અમારે ધરપકડ અમારે ધરપકડ કરાવી દેવી છે.
અમાર જામીન નથી દેવા સાહેબ.
એના જામીન કોક દે તો છૂટીએ ને, કોઈ જામીન દેવા વાળું નથી.
અમારે નવે નવ ને અમારે આમાં કોઈ જામીન દેવા વાળું જ નથી. અમને અમારે નવે નવ ને ધરપકડ કરાવી લેવી છે એટલે ભાજપ વાળા માથા દેખાય.
કોઈ વાંધો નહીં, હાલો, કોઈ વાંધો નહીં, તમે એકસો બે બે હા, પણ પ્રશ્ન તો કરો.
હાલો તો હાલો, અમારી ધરપકડ કરી નાખો. હા, ધરપકડ કરી,
અને એફઆઈઆર માં અમે જામીન જ હોય ને એમ.
હાલો, ધરપકડ કરાવી નાખો. હાલો, નવ જણા.
હોય અંદર હોય.
ભાઈ, બધાને આધાર કાર્ડ, બધા આધાર કાર્ડ બધા પાસે છે કે?
અમારે ભાઈ હું છે, ધરપકડ કરવાની છે, ધરપકડ. નવ જણાની વ્યવસ્થા કરવાની. હાલો ભાઈ, બધાને ટિફિનની વ્યવસ્થા કરો.
હા, રેડી છે.
સાહેબ સાહેબ આવી જાઓ, સાહેબ આવી જાઓ સાહેબ, આવી જાઓ, પ્રોસેસ કરવા. સાહેબ, ધરપકડની પ્રોસેસ કરો, બધાને ઉપાડ લો.
અત્યારે આમાં
એકે એવો ન જોઈએ, જેટલા ભેગા આવ્યા એને ઉપાડ લો.
ક્રાંતિકારી
કોઈ રેવા જ ન જોઈએ.
આરોપી તરીકે આપણે કેસ મૂકી દઈએ, આરોપી તરીકે કેસ મૂકી દઈએ, આરોપી તરીકે કેસ કાઢી નાખીએ આપણે.
એટલે ભાજપ ભાજપ
ભાઈ પિયુષભાઈ, એ નવ જણા હે ને, એને મને પૂરા આખા નામ સરનામા લખવા દો.
હવે ફરિયાદ તમે ફરિયાદ તમે કરી, અમે નામ તો તમે લખાય.
અરે તમારું નામ, ઉંમર, જાતે બધું લખવું પડે, મોબાઈલ નંબર.
ફરિયાદ લખાયું છે ને?
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, જે પ્રોસેસ હોય કરાવો, પ્રોસેસ હોય કરાવો.
નહીં નહીં, તમારું ખાલી નામ જ હોય.
પ્રોસિજરમાં લખાયું.
પણ પણ અમારી વિનંતી એ છે, જો અમારી સાહેબ વડોદરા સાહેબ વિનંતી એ છે કે અમારી ઉપર એફઆઈઆર થઈ છે, એફઆઈઆર થઈ એટલે નિયમ અનુસાર જામીન આપવા પડે, જે પ્રોસેસ થતી હોય. પણ અમારી એવી અમારી પોતાની એવી ઈચ્છા છે કે અમારી બધાની ધરપકડ કરી, પછી જેથી કોર્ટ અમને છોડે નથી, ભગવાન ભરોસે જે વાત થાય, પણ અમારે બધાની નવે નવની ધરપકડ કરો એટલે ભાજપ વાળા શાંતિ.
શું થયું?
જો
અરે
અમે તમને આધાર કાર્ડ પ્રોસેસ જશે આપો, બરોબર?
ભાઈ, આમાં કઈ ચરણેશ્વરભાઈ ધરપકડ અમારે નોટિસ આપવાનો ગુનો છે ભાઈ.
પણ અમારે
જો આમાં હે ને ભાઈ સાત
પણ
અમે એમ કહીએ છીએ તમારે
વર્ષની સજા છે.
અમે નથી, અમારે અમને પાવર નથી કોઈ તમને અરેસ્ટ કરવાનો.
તમારે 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 તમે તમારે એકસો અમે એવું કહીએ છીએ, અમારી ઈચ્છા એવી છે કે અમારે ધરપકડ કરી નાખો, એરેસ્ટ કરી નાખો.
તો અમે હું શું કહું છું, તમારે તમારે અરેસ્ટ તો છે ને અમે નોટિસ આપો, તમે નોટિસ આજે નોટિસ નોટિસ અમે જે નિયમ છે નિયમ તો ને ભાઈ તમારે.
યાર તો સાહેબ, સાહેબ અમે
પણ અમે નથી અરેસ્ટ કરી શકતા અમે તમને
જો સાત વર્ષની સજા હે ને, અમારે
અત્યારે જ તો પછી એફઆઈઆર કામ કરી?
કોણ કોને આ નોટિસ
સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન
પણ તો
આપી બરોબર,
મુજબ સાત વર્ષમાં તમને નોટિસ જ આપવી
એફઆઈઆર હું કામ એરેસ્ટ કરી? તમે એરેસ્ટ કરો, પણ તો નિયમ પ્રમાણે એફઆઈઆર કરી તો નિયમ પ્રમાણે એરેસ્ટ કરી લ્યો.
પણ નિયમ પ્રમાણે કરવું પડે બધું ભાઈ અમારે. પણ નિયમ નિયમ પ્રમાણે કરશું અમે,
અમારે એરેસ્ટ થઈ જવું છે,
પડે, અમે નિયમ પ્રમાણે જ તમને હે ને નોટિસ
નિયમ પ્રમાણે કરશું તમને અમે,
અમારે એરેસ્ટ અમારે એરેસ્ટ થઈ જ જવું છે, અમારે
આપીએ.
પણ નિયમ પ્રમાણે કરી શકીએ ને.
રહેવું જ નથી બહાર.
અમારે શું જેલમાં જવાનું ભાઈ?
અમારે બહાર રહીએ તો પાણી દેખાય ને, અમારે બહાર દેખાય પાણી દેખાય ને ખોટી માથાકૂટ થાય બધા.
પણ અમારે નથી જેલમાં જવાનું ભાઈ, બરોબર ને? હા, અમે તમને
એક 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 મિનિટ,
એક એક મિનિટ,
અમે તમને છે ને અમે તમને પ્રોસેસ શું
એક જ મિનિટ, હું હું એક જ એક જ
આ પ્રવીણભાઈ કઈ બોલે ભાઈ?
છે કે અહીંયા શું છે, આમાં તમે ધરપકડ થાય નહીં, બરોબર? તમારું અહીંયા ચરણેશન ભરી અને તમને નોટિસ આપવામાં આવશે.
અમને અમારે ઈ થાય કે જો એફઆઈઆર થઈ તો એફઆઈઆર હું કામ થઈ?
પણ એ નિયમ પ્રમાણે અમે કરી શકીએ ને, એ નિયમ પ્રમાણે એફઆઈઆર થઈ, ફરિયાદ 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 આપી એટલે એફઆઈઆર થઈ.
એફઆઈઆર કરી તો તો એફઆઈઆર થઈ તો ધરપકડ કરી નાખો. અમારી અમારી અમે એમ કહીએ છીએ, અમારા નવે નવની ઈચ્છા છે એફઆઈઆર થઈ એટલે ધરપકડ કરી દઈએ, અમારે રહેવું છે.
આ તો પણ અમે ન કહી શકીએ ને ભાઈ, થતું હોય થાય ભાઈ, હું કોર્ટ ઉપર નથી ભાઈ,
તો તો હું એમ
તમે નિયમનું પાલન ન કરો તો જ ધરપકડ થાય ભાઈ.
બરોબર? તો થશે.
અમે ત્રણ નોટિસ આપીએ, ત્રણ ત્રણ નોટિસમાં તમે અહીં ન આવો તો
તમારે ધરપકડ કરાવ્યું હોય તો નોટિસ આપો, ત્રણ નોટિસ આજે ન થાય નોટિસ તો ધરપકડ થાય.
અમે નોટિસ
તમારી ધરપકડ થાય, ડાયરેક્ટ
અમારે અમે જવાનું
અમારી અમારી તમને
ધરપકડ ન થાય.
અમે તો નોટિસ પેલા આવી ગયા.
ઈચ્છા છે, અમે અમે તમને એવું હોય તો લેખિતમાં આપીએ. અમારી ઈચ્છા છે તમારી નવે નવની
એમ
નહીં, પણ ન કહી શકીએ ને
ધરપકડ
તમે લેખિતમાં તો એમ ન હાલે ભાઈ.
અમે,
અમે અમે તમારે તમારા ઉપર અધિકારીને વાત કરો, અમારે ધરપકડ કરી લેવી છે.
ન થાય પણ કઈ કરી શકીએ? થતા તો ભાઈ અમારે ત્રણ, હું કહું હું કહું ત્રણ નોટિસ કાઢશું અમે.
અને પણ કરવી છે અમારે તો શું કરવું? એફઆઈઆર થઈ તો અમારે કરાવી લેવી છે ધરપકડ.
તમે ધરપકડ કર્યું છે ને, તમે આજે નોટિસ નોટિસ ના કામે તો
હા હા
અમે અમે
ધરપકડ
એટલે આજે જ કરાવી લેવી.
નિયમનું પાલન કરીએ ને
એનું કારણ હું તમને કહું, એનું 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 તમને કારણ કહું, એનું કારણ કહું.
કારણ નથી, પણ નિયમ છે ભાઈ. હા,
અમારે અટાણ રહેવું જ નથી. રહીએ તો ઓલું અંદર અંદર બ્રિજનું પાણી દેખાય ને, અમને અંડર બ્રિજનું પાણી અટાણે રહીએ તો દેખાય ને, અમે અંદર
પણ અમારા નિયમ બહાર અમે નથી જઈ શકતા ને.
સાહેબ.
કરી જ જવું છે,
પણ
સાહેબ સાહેબ એમાં પ્રવીણભાઈનો સ્વભાવ એવો છે કે અંડરબ્રિજનું પાણી લોકો હેરાન
હોય જ જવું.
હજી નીકળ્યું નથી.
કરતા સહન નહીં કરી શકે. એનો પ્રવીણભાઈનો સ્વભાવ એ પ્રકારનો
હું શું કહું છું, પણ અમે નિયમ બહાર ન જઈ શકીએ,
અમારે અટાણે રહેવું જ નથી બહાર.
એટલે એટલે એ ધરપકડ કરવાની કહે છે. જનતા હેરાન થાય છે ને પ્રવીણભાઈ ત્યાં બહાર રહીને જોઈ ન શકે.
પણ અમે નિયમ બહાર નથી જઈ શકતા.
પ્રવીણભાઈ
પણ
કોઈ
જનતા માટે લડવા નીકળ્યા છે.
સાહેબ સાહેબ નિયમ પ્રોસેસ
વાંધો નહીં, કોઈ વાંધો નહીં, આ પ્રોસેસ ચાલુ કરો તમે,
જે જે પ્રવીણભાઈ જે થતું હોય
કરો, પ્રોસેસ કરો, પ્રોસેસ કરો, પ્રોસેસ કરો, પ્રોસેસ કરો, પ્રોસેસ કરો, પ્રોસેસ ઓકે ઓકે પ્રોસેસ કરો, કઈ વાંધો નહીં, પ્રોસેસ કરો.
પ્રોસેસ તો કરો સાહેબ, તમે પ્રોસેસ કરી નાખો બધી, બરોબર? કારણ કે અમે નથી કરી શકતા કે નહીં
હવે જેટલા અહીંયા છે એટલા દિવસ બાકીના બીજા બહાર.
ભાઈ હવે હે ને બાકી બધે બહાર હોય તો નવ જણા છે ને
હોય જ જવું છે, નવું જ નથી.
હાલો ભાઈ, પ્રોસેસ કરો. આરોપી નંબર એક થી આઠ આવી નવ આવી જાઓ.
એક થી નવ છે ને એ બાકી બધે બહાર હોય.
એક થી નવ આરોપી નંબર આવી જાઓ.
હાલો ભાઈ, હાલો, બહાર નીકળો.
વાહ વાહ ભાઈ, ધીંગાણ હાલ તમે જેલમાં હોય એવું લાગે.
હાલો ભાઈ, હાલો ભાઈ, તમે વધારાના હોય. અમે વધારે.
નમસ્કાર મિત્રો, જે અમારી ઉપર કેશોદ અંડર બ્રિજમાં ભાજપના ભ્રષ્ટાચારી સ્વિમિંગ પુલમાં હોડી ચલાવવાના મુદ્દે જે ખોટી ફરિયાદ થઈ હતી, આ ફરિયાદ બાબતે આજે અમે બધા નવે નવ આરોપીઓ, મારી સાથે ભાઈ પિયુષભાઈ પરમાર હોય, બાલુભાઈ પરમાર હોય, ભાઈ પ્રવીણભાઈ પટેલ, રાકેશભાઈ વણપરિયા, કિશોરભાઈ કોટેચા, ભાઈ દિલીપભાઈ જાસોલિયા, ભાઈ ફળદુભાઈ કાનભાઈ, બાલાભાઈ કાનગઢ, અમે તમામ લોકો ઢોલ નગારા સાથે police station, Keshod police station આવ્યા છે કે અમારી ઉપર એફઆઈઆર કરી છે તો અમને ધરપકડ કરી લ્યો, અમારું એરેસ્ટ કરી લ્યો. પણ અહીંયાની પોલીસ અમારું અમારી ધરપકડ નથી કરતી, અમને એરેસ્ટ નથી કરતી, તો એફઆઈઆર શું કામ કરી? તો એનો મતલબ એ થાય છે કે આ ખોટી એફઆઈઆર કરવામાં આવી છે, અમારી ધરપકડ નથી થતા, અમને એરેસ્ટ નથી કરતા, તો એનો મતલબ એ છે કે ભાજપના કહેવાથી આ ખોટી એફઆઈઆર થઈ છે. પણ આજે ગુજરાતની અંદર આવા ઓછ બહુ રેર પ્રકારના કિસ્સાઓ બને કે અમે સામે ચાલીને પોલીસ સ્ટેશન આવ્યા કે અમે તમારી ફરિયાદથી ડરતા નથી, તમારી ધમકીઓથી ડરતા નથી, ભાજપ જે પોલીસ સ્ટેશનથી ધમકાવે છે અમે એનાથી ડરતા નથી. અમે આવનારા દિવસોમાં પણ કેશોદની જનતા માટે, ગુજરાતની જનતા માટે, ખેડૂતો માટે અવાજ ઉઠાવતા રહેશું, એના માટે બોલતા રહેશું. અમે તમારી ફરિયાદોથી ડરતા નથી અને એટલા માટે સંદેશ લઈને આજે પોલીસ સ્ટેશન આવ્યા અને આજે અમે આખા દિવસને એફઆઈઆર ઉત્સવ તરીકે મનાવ્યો છે. ત્યારે એફઆઈઆર ઉત્સવની અંદર અત્યારે પોલીસ અમારે અમને એરેસ્ટ નથી કરતી, અમે અમને ધરપકડ નથી કરતી અને માત્ર નોટિસની વાતો કરે છે. ત્યારે હું એવું માનું છું કે ક્યાંક ને ક્યાંક અમારી ઉપર આ ખોટી ફરિયાદ થઈ છે. pravin ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
જે પ્રમાણે pravin ram અને પોલીસની વચ્ચે જે વાતચીત સામે આવી છે અને pravin ram સામેથી પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા ઢોલ નગાડાને લઈને, ને ક્યાંક આ જ કારણે રાજકારણની અંદર પણ મોટો ખળભળાટ મચી ગયો છે. જોકે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે જે રીતે અત્યારે હાલ આપના નેતાઓ ધીરે ધીરે એક્ટિવ થઈ રહ્યા છે, તેની જ સામે ભારતીય જનતા પાર્ટી છે એ પણ અત્યારે હાલ પોતાના કામો છે તે બતાવી રહી છે. ત્યારે હવે જોવાનું રહેશે કે રાજકારણમાં કયો નવો વળાંક આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.